નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સોફ્ટવેર કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીએ રોકાણકારોને દિવાળી બોનસ અગાઉ જ ચૂકવી દીધું છે. એટલે કે કંપનીએ ડિવિડન્ડ જાહેર કર્યું છે અને આ ડિવિડન્ડની રેકોર્ડ ડેટ પણ આવનારા અઠવાડિયામાં જ આપણને શાયદ જોવા મળી શકે છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સાથે જ વાત કરીએ કંપનીએ કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અને આની રેકોર્ડ ડેટ કઈ તારીખે રાખવામાં આવી છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કોઈ આ કંપનીના શેર હોય તો તમે પણ આ ડિવિડન્ડનો લાભ ઉઠાવી શકો અને અને દિવાળીમાં તમને આ કંપનીનું ડિવિડન્ડ દિવાળી બોનસ તરીકે મળી શકે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને ફેસબુક ઉપર બધી જગ્યાએ લાઈક કરી દેજો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. સાથે જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ આપણે કે કંપનીએ કામગીરીના ત્રીસ વર્ષ પૂરી થવા ઉપર શેરધારકોને મોટી ભેટ આપી છે. કંપનીના બોર્ડે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થયેલી બોર્ડ બેઠકમાં પ્રતિ શેર વીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડને મંજૂરી આપી દીધી છે. દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા આ શેર ઉપર કુલ કંપની બાસઠ પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું પે આઉટ કરશે. ડિવિડન્ડ માટે છ ઓક્ટોબરને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે અને ત્રીસ દિવસની અંદર જ ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. એટલે કે ત્રીસ વર્ષ કંપનીના પૂરા થયા એના ઉપર કંપની રોકાણકારોને બોનસ ડિવિડન્ડ તરીકે ભેટ આપી રહી છે વીસ રૂપિયાના સ્પેશિયલ ડિવિડન્ડ અને દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેર ઉપર વીસ રૂપિયાનું ડિવિડન્ડ મળશે. ટોટલ કંપની બાસઠ પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું ડિવિડન્ડ આપવાની છે. IT અને software solution company Cybertech system અને સોફ્ટવેર લિમિટેડે તેના રોકાણકારોને ખુશખબરી આપી છે. કંપનીએ સોમવાર ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થયેલી બોર્ડ બેઠકમાં સ્પેશિયલ ડિવિડન્ડની જાહેરાત કરી હતી. એટલે કે કંપની જે IT software solution પ્રદાન કરતી Cybertech system and software limited સોમવારે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડની જાહેરાત કરવાની ખુશખબરી આપી હતી. પછી ડિવિડન્ડની વિશે વાત કરીએ તો કંપનીએ જણાવ્યું કે તેના ત્રીસ વર્ષ પૂરા થવાના મોકા ઉપર શેરધારકોને વીસ રૂપિયા પ્રતિ શેર ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. આ ડિવિડન્ડ દસ રૂપિયાની ફેસ વેલ્યુ વાળા એક શેર ઉપર આપવામાં આવશે. કુલ મળી બાસઠ પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું વિતરણ કરવામાં આવશે. સાયબરટેક સિસ્ટમે અગાઉ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ જાહેરાત કરી હતી કે આ ડિવિડન્ડ માટેની રેકોર્ડ ડેટ છ ઓક્ટોબર બે હજાર પચીસ હતી. આનો અર્થ એ થયો કે આ તારીખે શેરધારકો શેર ધરાવતા રોકાણકારોને ડિવિડન્ડ મળશે. કંપનીએ પણ સ્પષ્ટ કર્યું કે ડિવિડન્ડની જાહેરાતની તારીખ ત્રીસ દિવસની અંદર ચૂકવવામાં આવશે. કંપનીએ કહ્યું હતું કે આ સ્પેશિયલ ડિવિડન્ડ તેના ત્રીસ વર્ષના સફળ સંચાલનની ખુશીમાં આપવામાં આવી રહ્યું છે. આ પગલું ન માત્ર રોકાણકારો માટે ફાયદાકારક છે, પરંતુ કંપનીના શેરધારકો પ્રતિ આભાર દર્શાવતું એક પ્રતીક પણ છે. જો તમારી પાસે છ ઓક્ટોબર સુધી કંપનીના શેર હોય તો તમે આ ડિવિડન્ડના હકદાર ગણાશો. ચુકવણી મર્યાદા સમય મર્યાદા ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીની છે, એટલે કે જાહેરાતના ત્રીસ દિવસની અંદર જ ડિવિડન્ડ ચૂકવી દેવામાં આવશે. નાણાકીય સ્થિતિ અને શેરધારકોને પુરસ્કાર આપવાની વ્યૂહરચના દર્શાવે છે. સાયબરટેક સિસ્ટમનું આ પગલું બજારમાં સકારાત્મક સંદેશ મોકલે છે. કંપની તેની ત્રીસ વર્ષની વર્ષગાંઠની ઉજવણી કરતી વખતે રોકાણકારોને મજબૂત વળતરની ખાતરી આપી રહી છે. આનાથી રોકાણકારોનો વિશ્વાસ વધુ મજબૂત થઈ શકે છે અને ટૂંકા ગાળામાં કંપની પરના શેર ઉપર સકારાત્મક ભાવના આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સાયબરટેક સિસ્ટમના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ ત્રીસ વર્ષ કંપનીના પૂરા થયા એના કારણે એને લઈને એ ખુશીમાં કંપની રોકાણકારોને સ્પેશિયલ ડિવિડન્ડ આપી રહી છે વીસ રૂપિયાનું, અને આ ડિવિડન્ડની રેકોર્ડ ડેટ છ ઓક્ટોબર બે હજાર પચીસ છે. તો જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમે છ ઓક્ટોબર સુધી આ શેરમાં રોકાણ કરી રાખો તો તમને આ કંપનીમાં વીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ મળે. અને કંપનીના શેર તમારે ખરીદવા હોય ડિવિડન્ડ માટે તો પણ તમારે છ ઓક્ટોબર પહેલા ખરીદવા પડે. પણ કોઈ પણ શેર ફક્ત ડિવિડન્ડ બોનસ શેર કે સ્ટોક સ્પ્લિટ માટે ના ખરીદવું. કંપનીની નાણાકીય સ્થિતિ, કંપનીનું સંચાલન કેવું છે એ બધી ડિટેલ ચેક કર્યા પછી જ તમારે કોઈ પણ શેરમાં રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.